આ પક્ષીઓ ઘરમાં આવે તો માનવામાં આવે છે શુભ સંકેત. જાણો વાસ્તુશાસ્ત્રમાં આમના વિશે શું કહ્યું છે. સનાતન ધર્મમાં દેવી દેવતા ઉપરાંત પશુ પક્ષી અને ઝાડ વૃક્ષ પણ પૂજવામાં આવે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે એમના ઘરમાં સુખ સંપત્તિ અને ખુશાલી રહે. એના માટે માત્ર ધાર્મિક જ નહીં, વાસ્તુશાસ્ત્રમાં પણ ઘણા ઉપાય જણાવવામાં આવ્યા છે. વાસ્તુશાસ્ત્રમાં પક્ષીઓ અંગે પણ જણાવવામાં આવ્યું છે. આપણા ઘરમાં આવતા પક્ષી શું સંકેત આપે છે, ચાલો જાણીએ. વાસ્તુશાસ્ત્રમાં ઘણા એવા સંકેત પણ છે જે આપણા માટે ખુશીઓ લાવે છે, એ અંગે આપણને જણાવી રહ્યા છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમારા ઘરમાં અચાનક પોપટ આવી જાય તો માનવામાં આવે છે કે તમને ક્યાંકથી ધન લાભ થવાનો છે. ઘુવડને દેવી લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. જો તમે તમારા ઘરમાં અથવા ઘરની આસપાસ ઘુવડ જુઓ છો તો તે સંકેત છે કે તમારી સાથે કંઈક શુભ થવાનું છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમારા ઘરમાં કોઈ પક્ષીએ માળો બનાવ્યો હોય તો તે તમારા ઘરમાં જલ્દી સુખ આવવાના સંકેત છે. પક્ષીનું આગમન પણ અવરોધોને દૂર કરવાની નિશાની છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કાગડાનું આગમન શુભ માનવામાં આવે છે. આ સિવાય કાગડો પણ ઘરમાં મહેમાનોના આવવાનો સંકેત આપે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમારા ઘરની આસપાસ અથવા તમારા ઘરની છત પર ચિકનનો અવાજ સંભળાય છે તો તે સંકેત છે કે તમે જૂના મિત્રોને મળવા જઈ રહ્યા છો. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.